આજે લાકડિયાથી સાતલપુર, સામખિયાળી સાતલપુર જે સિક્સ લેનનું કામ ચાલુ છે, ત્યારે સ્થાનિક ભગતસિંહ સંગઠન દ્વારા કામની જોવામાં આવ્યું ત્યારે નિરીક્ષણ કરવામાં કરી રહ્યા છે. આ કામમાં જે માટી કામ વપરાઈ રહ્યું છે તે માટી એકદમ થર્ડ ક્લાસની છે. જે માટીનું ઇન્ફેક્શન, જેનું લેબોરેટરી થવું જોઈએ એના પુલિયા બ્રિજ માટે પણ કોઈ પણ લેબોરેટરી વગર મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ત્યારે આઈઆરબી વિભાગને આ વિડીયોના મારફતે સૂચિત કરી રહ્યા છીએ કે આવી રીતના જો મોટા પાયે ભ્રષ્ટાચાર કરશો તો ક્યાંકનું ક્યાંક જે કલકત્તામાં જે પુલ દુર્ઘટના થઈ, ક્યાંકનું ક્યાંક જે પાલનપુરમાં પુલ દુર્ઘટના થઈ અને નિર્દોષ લોકોના જીવ ગુમાવવા પડે છે. આપના 5-25 લાખ રૂપિયાના ભ્રષ્ટાચાર માટે થઈ અને દેશના નાગરિકોને જીવ ગુમાવવો પડી રહ્યો છે. ત્યારે આ ભ્રષ્ટાચારને રોકવા માટે અને જે પુલોની અંદર જે સિમેન્ટ વપરાઈ રહ્યો છે તે સિમેન્ટની ગુણવત્તા પણ ગુણવત્તા વિહીન છે. એના લોખંડના સળિયાઓ પણ બે ભયંકર હાલતની અંદર છે. આપણે જોઈ રહ્યા છીએ, આ માટી કોઈ કાળે ચાલે એમ તેમ છે નહીં, તેમ સાથે ચલાવી રહેવામાં આવે છે. ત્યારે આગામી 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે અમે કાર્યક્રમ કરી અને આજે પણ કાર્યક્રમ છે, આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એને ઉજાગર કરીશું અને થર્ડ પાર્ટીથી અમે ઇન્સ્પેક્શન કરાવશું અને આ તમામ ભ્રષ્ટાચારીઓ પર કાયદેસરની કાર્યવાહી થાય એ માટે અમે જન આંદોલન કરીશું. જો યોગ્ય ન્યાય નહીં મળે તો 26મી જાન્યુઆરીમાં જિલ્લા લેવલના કાર્યક્રમમાં આ બાબતને લઈ અને પ્રશ્નને ઉજાગર કરીશું.